નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે જૂનું આ રીતે પડદાનું કાપડ હોય તો તમે ફેંકતા નહીં, એમાં જોરદાર હું તમને આઈડિયા બતાવીશ. આ રીતે તમારે પડદાનું કાપડ પડ્યું હોય જૂનું, તેમાંથી આપણે સુંદર મજાની વસ્તુ બનાવી શકીએ, તો આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકીએ. ઘણા બહેનોની કોમેન્ટ આવે છે એટલે એ વિડીયો લઈને આવીશું કે જે જૂના કાપડ હોય એને તમે ફેંકો નહીં, એમાંથી સુંદર મજાની તમે વસ્તુ બનાવી શકો ને તમે ઉપયોગ કરી શકો. તો તમે જોઈ શકો છો સુંદર મજાનો પડદો છે, મારે જૂનો થઈ ગયો છે એટલા માટે હું તમને બીજી વસ્તુ બનાવતા શીખવાડ. તો આપણે આજે સુંદર મજાની વસ્તુ બનાવતા શીખવાડવાની છે. તો આ રીતે હું તમને બતાવી રીતે પડદો છે, બરોબર. હવે આ કાપડને કેવી રીતના ફોલ્ડ કરી ને આપણે જે ગાદી આવે cushion cover એ કેવી રીતના આમાંથી બનાવવા તે સુંદર મજાનું તમને હું કટિંગ અને સિલાઈ બતાવીશ. તો આ રીતે આ કાપડ છે એને આપણે ફોલ્ડ કરી લઈએ ને પછી કેવી રીતના આપણે માપ લઈ ને આપણે તકિયાના કવર કરી શકીએ અને આપણે ગાદી આવે જે એના કવર કરી શકીએ, એમાં ન્યૂ ન્યૂ પેટર્ન ડિઝાઇનમાં તમે કરી શકો, બરોબર. તો આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લઈએ, પછી તમને બતાવું કે કેવી રીતના તમારે કટિંગ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે એક ગડીમાં કાપડને ફોલ્ડ કરી લીધું, બરાબર, પડદાનું. હવે હું તમને બતાવું તે રીતના આ રીતના આપણે કુશન કવરનું કવર કરવાનું છે, બરોબર. આ રીતે ગાદીનું. તો આ રીતે મારે ચોરસ છે, તો આ રીતે આપણે કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે. તો આપણે આનું લંબાઈને પહોળાઈ બતાવી દઉં તમને કે કેવી રીતના તમારે લેવું. તો આ રીતે પહોળાઈ છે એની પંદર, લંબાઈ છે પણ પંદર, બરોબર. તો આપણે એ રીતે લેવાનું છે. હવે તમે જોઈ શકો છો અહીં આપણે પટ્ટી ફોલ્ડ કરેલી છે એટલે આપણે સોળ ઇંચ લેશું, બાકી તમારે સત્તર ઇંચ લેવાનું, કેમ કે બે બાજુ પટ્ટી ફોલ્ડ થશે ને અંદર આપણે થોડુંક સિલાઈમાં જશે, બરોબર, સાઈડમાં, એટલા માટે આપણે સત્તર ઇંચ લેવા. મારે પટ્ટી એક સાઈડ ફોલ્ડ કરેલી છે એટલે એક સાઈડ જ કરવાની રહેશે, એટલે હું સોળ ઇંચ લઉં છું. ને આ રીતે આમાં પણ સોળ ઇંચ, કેમ કે બંને સાઈડ આપણે સિલાઈમાં જશે. આ રીતે આ માર્કિંગ કરી લઈએ આપણે આ રીતે. તો સોળ સોળ ઇંચ આપણે માર્કિંગ કરી લઈએ. આ સોળ ઇંચનું મેં કાપડ ફોલ્ડ કરેલું છે એટલે એમાં વધઘટ નથી, સાડા સોળ જેવું થશે, બરોબર. થોડું આપણે વધારે છે.
આમાં સોળ ઇંચ માર્કિંગ કરી લઈ. આ રીતે આ રીતે માર્કિંગ કરી લીધું, બરોબર. હવે આપણે કટિંગ કરી લઈએ. એકદમ ઇઝી હોય છે. તમારે આ બધી વસ્તુ તમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો. આ રીતે કોઈ પડદાનું કાપડ હોય તો ફેંકતા નહીં, એમાં તમને ન્યૂ ન્યૂ આઈડિયા લઈને આવીશ. ને તમારે કઈ વસ્તુ શીખવી છે એની કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ જરૂર કરજો, તો એ રીતે હું તમને બતાવીશ. આ રીતે તમે જોઈ શકો છો કેવી રીતના મેં કટિંગ કર્યું, લંબાઈને પહોળાઈ બતાવી, એ રીતે કટિંગ કરવાનું છે. આ રીતે આપણું કટિંગ તૈયાર થઈ ગયું છે આ રીતે. હવે આપણે કેવી રીતના સિલાઈ કરવી તે તમને સમજાવું. હવે આપણે મશીન ઉપર આવી ગયા છીએ, બરોબર. એક સાઈડ આપણે સિલાઈ ફોલ્ડ કરેલી છે, તો એક સાઈડ આપણે આ રીતે પટ્ટી ફોલ્ડ કરવાની છે. તમે જોઈ શકો છો, એક વખત આ રીતે, બીજી વખત આ રીતે રાખી ને આપણે પટ્ટી ફોલ્ડ કરી લઈએ. આ રીતે આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની. પછી આપણે કેવી રીતના સિલાઈ કરવી તે તમને હું સમજાવું. સુંદર મજાનું તમે પડદાના કાપડમાંથી આપણે તમે આ રીતે cushion cover, કોઈ બી તમે ગાદીનું કવર, કોઈ થેલી, ઘણી બધી વસ્તુ તમે એમાં બનાવી શકો. આ રીતે આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી છે. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણે બંને સાઈડ પટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે. હવે કેવી રીતના તમારે આપણે વચ્ચે માર્કિંગ કરી લઈએ, એટલે આપણે ખ્યાલ આવે કે આપણા બંને પાર્ટ કેવી રીતના રાખવાના છે. તો આ એક સાઈડ આપણે જે છે તે માર્કિંગ કરી લઈએ, બરોબર. આ રીતે હવે આપણે આ રીતે ફોલ્ડ કરવાનું છે. તમે જોઈ શકો ઉથમું કાપડ છે, તો આ રીતે રાખી દેવાનું છે. આ કાપડને બતાવું તે રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે. આ કાપડ છે એને આ રીતે રાખી અને આપણે અહીંયા પાંચ ઇંચ રે તે રીતે આપણે કાપડને ફોલ્ડ કરવાનું છે. આ રીતે આ રીતે તમે વચ્ચે પણ કરી શકો, આ રીતે બંને સાઈડ એક સરખું પણ કરી શકો ને એક સાઈડ વધારે ને એક સાઈડ ઓછું એ રીતે પણ કરી શકો, બરાબર. તમારી પસંદગી ઉપર હોય છે આ કાપડ ફોલ્ડ કરવાનું. એ તમને બતાવું તે રીતે થશે. આ રીતે થોડું આપણે હજી કાપડ ફોલ્ડ કરવાનું છે, પાંચ ઇંચ સુધી આવશે, બરોબર. આ ઉપરની જે પટ્ટો છે એ પાંચ ઇંચ હોવો જોઈએ. આ રીતે આ રીતે થશે. આ રીતે કાપડને રાખવાનું છે. ને હવે આપણે સિલાઈ ભરી લઈએ. તો કેવી રીતના સિલાઈ લેવી તે તમને સમજાવું. આ રીતે રાખી આ રીતે માર્કિંગ પણ કરી શકો તમે, એટલે તમને ખ્યાલ આવે કે એટલું કાપડ આપણું ખસવું ન જોઈએ. આ રીતે મેં પાંચ ઇંચની ઉપરની પટ્ટી ફોલ્ડ કરેલી છે ને આ રીતે આપણે સિલાઈ લેતું જવાનું છે. તમે મધ્ય પણ કરી શકો અથવા મેં તમને બતાવ્યું તે રીતે પણ કરી શકો. આ રીતે આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે આ રીતે આ નીચે રહેવું, આપણે એક ઇંચ જેટલું કાપડ અંદરની સાઈડ રાખવાનું ને ઉપર આ રીતે સિલાઈ લગાવવાની. આ રીતે આ રીતે થશે. એક સાઈડ આપણું ફિટિંગ થઈ ગયું છે. એ જ રીતે આપણે બીજી સાઈડ લેવાનું છે. તો કાપડને આ રીતે ફેરવી લેવાનું ને આ રીતે બંને સાઈડ આપણું કાપડ એક સરખું ફોલ્ડ થવું જોઈએ, એ ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગાદીનું કવર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે જૂના પડદામાંથી સુંદર મજાનું તમે કવર બનાવી શકો. આ રીતે આમ આપણે બંને સાઈડ ડબલ સિલાઈ લગાવવાની છે, તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લગાવી લીધેલી છે. હવે આપણે તમને પલટાવીને હું બતાવું કે કેવી રીતના એનું કવર તૈયાર થશે. આ રીતે આ રીતે આપણે પલટાવી લઈએ.
આ રીતે તૈયાર થશે. તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણું કવર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તૈયાર થશે. આ રીતે આપણું અંદર આપણે કોઈ કુશન કવર હોય તે રાખી શકીએ, બરાબર. આમાં તમે નાના બોટનું પણ બનાવી શકો. તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે. આ રીતે જૂના પડદા હોય તો કેવી રીતના તમારે cushion cover બનાવવું એ તમને મેં સરળ રીતે સમજાવેલું છે. તો આ આઈડિયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને આ રીતે તમારે બ્લાઉઝના મેં ઓનલાઈન ફરમાં દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો તમારે કોઈ બી ઈચ્છા હોય તો તમે મગાવી શકો છો. એમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, કોઈ પેટર્નવાળા બ્લાઉઝના, ડ્રેસના, ચણિયા ચોલીના, ફ્રોકના કોઈ બી તમે ફરમાં મગાવી શકો છો. તમારી ઈચ્છા હોય તો જરૂર કોલ કરજો. પરફેક્ટ ફિટિંગ આવશે, અમે કાપડમાં આપીએ છીએ. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.